નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે ભાગ નંબર ચારના વિજ્ઞાન વિષયની, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. શરૂઆત કરીએ ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ચારના વિજ્ઞાન વિષયના પાઠ નંબર આઠ વનસ્પતિમાં પ્રજનન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. તો જોઈએ, આપણે આટલું જાણીએ છીએ અને અધ્યયન નિષ્પત્તિઓ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. નંબર એક, ઈસ્ટમાં પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય છે, કલિકા સર્જન. નંબર બે, કઈ વનસ્પતિના બીજ પ્રાણીઓના શરીરને ચોંટીને દૂર સુધી ફેલાય છે? ગાડરિયું. નંબર ત્રણ, કયો છોડ મૂળમાંથી વૃદ્ધિ પામે છે? શક્કરિયું. નંબર ચાર, ફલિતાંડ શામાંથી ઉદ્ભવે છે? જન જન્યુઓ. નંબર પાંચ, વિવિધ પુષ્પોના અંડાશયમાં ખાલી જગ્યા આવેલા છે, એક કે તેથી વધુ અંડકો. નંબર છ, નીચેનામાંથી વનસ્પતિના કયા ભાગો લિંગી પ્રજનનમાં ભાગ લે છે? તો જવાબ આવશે બે, એક અને ત્રણ. નંબર સાત, બટાકાના છોડમાં આંખ એ શું છે? તો કે પ્રકાંડની કલિકા છે. પ્રશ્ન નંબર બે, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. નંબર આઠ, ઈસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે જેને ખાલી જગ્યા કહે છે, કલિકા. નંબર નવ, ખાલી જગ્યા નામની લીલમાં અવખંડન જોવા મળે છે, સ્પાયરોગાયરા. નંબર દસ, બે સજીવો ખાલી જગ્યા અને ખાલી જગ્યામાં બીજાણુ દ્વારા પ્રજનન થાય છે, મ્યુકર ફૂગ અને હંસરાજ. નંબર અગિયાર, અલિંગી પ્રજનન એ ખાલી જગ્યા અને ખાલી જગ્યા પદ્ધતિથી થાય છે, તો કે કલિકા સર્જન, અવખંડન અને બીજાણુ સર્જન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. નંબર બાર, જોડકા જોડો. નંબર એક, બીજાણુ સર્જન, તો જવાબ આવશે ડી હંસરાજ. નંબર બે, લિંગી પ્રજનન ફળો. નંબર ત્રણ, અલિંગી પ્રજનન પ્રકાંડ. નંબર ચાર, એકલિંગી પુષ્પ.
મકાઈ. નંબર પાંચ, દ્વિલિંગી પુષ્પ સરસવ. પ્રશ્ન નંબર ત્રણ, માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ લખો. નંબર તેર, ક્યાં ક્યાં છોડમાં સ્વપરાગનયનની ક્રિયા થાય છે? તો કે સરસવ, મગફળી, ટામેટા, ગુલાબ અને પેટુનિયામાં સ્વપરાગનયનની ક્રિયા થાય છે. નંબર ચૌદ, ક્યાં ક્યાં છોડમાં પરપરાગનયનની ક્રિયા થાય છે? તો કે મકાઈ, પપૈયા અને કાકડીમાં પરપરાગનયનની ક્રિયા થાય છે. નંબર પંદર, ક્યાં ક્યાં છોડમાં કલમ પદ્ધતિ દ્વારા પ્રજનન કરી શકાય છે? ગુલાબ, સૂર્યમુખી, ખજૂર, ચંપા, કરેણ વગેરે છોડમાં કલમ પદ્ધતિ દ્વારા પ્રજનન કરી શકાય છે. નંબર સોળ, નીચે આપેલા ફળોનું માસલ ફળ અને શુષ્ક ફળમાં વર્ગીકરણ કરો. તો જોઈએ, માસલ ફળ બોર, કેરી, સફરજન, દ્રાક્ષ, મોસંબી, ટેટી, ચીકુ, નાળિયેર, કેળા. શુષ્ક ફળ વટાણા, તુવેર, મગ, ચણા, મગફળી, વાલ, ચોખા. નંબર સત્તર, નીચે આપેલા પુષ્પોનું એકલિંગી પુષ્પ અને દ્વિલિંગી પુષ્પમાં વર્ગીકરણ કરો. તો જોઈએ, એકલિંગી પુષ્પ મકાઈ, પપૈયા, કાકડી, લીંબુ, જામફળ. દ્વિલિંગી પુષ્પ સરસવ, ગુલાબ, મોગરો, જાસૂદ અને પેટુનિયા. નંબર અઢાર, કઈ વનસ્પતિઓના મૂળ નવો છોડ ઉત્પન્ન કરી શકે છે? તો શક્કરિયા અને ડહાલિયાના મૂળ નવો છોડ ઉત્પન્ન કરી શકે છે. નંબર ઓગણીસ, વાનસ્પતિક કલિકા કોને કહે છે? તો પુષ્પ કલિકા ઉપરાંત કક્ષમાં કલિકાઓ જોવા મળે છે, જેમાંથી પ્રરોહનું નિર્માણ થાય છે. આ કલિકાને વાનસ્પતિક કલિકા કહે છે. નંબર વીસ, આપેલ વનસ્પતિના બીજના ફેલાવાને ધ્યાને લઈ તેનું પાણી, પવન અને પ્રાણીઓ દ્વારા બીજના ફેલાવવામાં વર્ગીકૃત કરો. તો પાણી દ્વારા નાળિયેર, પવન દ્વારા સૂર્યમુખી, ઘાસ, સરગવો, મેપલ. પ્રાણી દ્વારા યુરેના અને ગાડરિયું. નંબર એકવીસ, વાનસ્પતિક પ્રજનનના ઉદાહરણ લખો. પર્ણ દ્વારા પાનફૂટી, પ્રકાંડ દ્વારા બટાકા, આદુ, ગુલાબ. મૂળ દ્વારા શક્કરિયા, ડહાલિયા. બીજાણુ સર્જન મ્યુકર, હંસરાજ. અવખંડન સ્પાયરોગાયરા. નંબર બાવીસ, પુંકેસર અને સ્ત્રીકેસરની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. અહીં નામ નિર્દેશનવાળી આકૃતિ અહીં આપેલ છે પુંકેસર અને અહીં આપેલી છે જે સ્ત્રીકેસર. નંબર ત્રેવીસ, કલિકા સર્જન દ્વારા પ્રજનન કરતા સજીવની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. જે અહીં જોઈ શકો છો, તમને આકૃતિ અહીં આપેલ છે. નંબર ચોવીસ, ફલિતાંડ નિર્માણની ઘટના આકૃતિ સહ વર્ણવો. તો તેમની આકૃતિ સહ વર્ણવી અને અહીં આપેલ છે જે જોઈ શકો છો ફલિતાંડનું નિર્માણ.
તો જન્યુઓના યુગ્મનથી રચાતા કોષને ફલિતાંડ કહે છે. નરજન્યુ અને માદાજન્યુનું સંયુગ્મન થવાની ક્રિયાને ફલન કહેવાય છે. ફલિતાંડનું ભ્રૂણમાં વિકાસ થાય છે. નંબર પચીસ, નીચે આપેલ પુષ્પની આકૃતિનું નામ નિર્દેશન કરો. અહીં જે પુષ્પ આપેલું છે તેમનું નામ નિર્દેશન કરી અને અહીં આપેલ છે જે તમે જોઈ શકો છો. નંબર છવ્વીસ, કલમ શું સમજાવો? કલમ શું છે સમજાવો. ગુલાબ અને ચંપાની ડાળીને ગાંઠથી કાપીને આ ટુકડાને જમીનમાં રોપવામાં આવે, તેમાંથી તેનો છોડ વિકાસ પામે છે. ઉપયોગમાં લીધેલ ટુકડાને કલમ કહે છે અને આ રીતે કલમ કરવી કહે છે. નંબર સત્યાવીસ, અપરિપક્વ અને આચ્છાદિત પર્ણો ધરાવતું પ્રકાંડ એટલે શું? તેનું કાર્ય શું હોય છે? તો અપરિપક્વ અને આચ્છાદિત પર્ણો ધરાવતું પ્રકાંડ એટલે વાનસ્પતિક કલિકા. આ વાનસ્પતિક કલિકા નવા છોડનું સર્જન કરી શકે છે. નંબર અઠ્યાવીસ, પરાગનયન એટલે શું? તેના પ્રકાર જણાવો. તો પુષ્પના પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફનું વહન પરાગનયન કહેવાય છે. પવન, પાણી અને કીટકો દ્વારા પરાગનયન થાય છે. તેના બે પ્રકાર છે, સ્વપરાગનયન અને પરપરાગનયન. અને અહીં ચાર નંબરની પ્રવૃત્તિ અહીં આપેલ છે જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.